નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. આજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના વિકાસ પ્રવાસે. સાંજે સાડા ચાર કલાકે Ahmedabad Airport પર પીએમ મોદીનું આગમન થશે. વડસર એરફોર્સ સ્ટેશન ખાતે નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. તો સોળ સપ્ટેમ્બરે સવારે નવ ને પિસ્તાળીસ વાગે ગાંધીનગરમાં પીએમનો કાર્યક્રમ. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાના લાભાર્થીની સાથે સંવાદ કરશે. સૌથી મોટી સિંગલ વિમેન કેન્દ્રિત યોજના સુભદ્રાનો શુભારંભ કરશે. તો છવ્વીસ લાખ લાભાર્થીના ગૃહ પ્રવેશ કરાવશે. વીસ હજાર લાભાર્થીને મંજૂરી પત્રનું પણ વિતરણ કરાશે. સોળ સપ્ટેમ્બરના સાડા દસ કલાકે મહાત્મા મંદિરના કાર્યક્રમમાં હાજરી આપશે. તો મહાત્મા મંદિરમાં રીઇન્વેસ્ટનું ઉદ્ઘાટન કરશે પીએમ મોદી. સોળ સપ્ટેમ્બર એક ને પિસ્તાળીસ કલાકે અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. સેક્શન વન મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી જે મેટ્રો સવારી કરવાના છે તેઓ. સોળ સપ્ટેમ્બરે ત્રણ ને ત્રીસ કલાકે અમદાવાદમાં વિકાસ કામોની ભેટ આપશે. અમદાવાદમાં આઠ હજાર કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. તો સત્તર સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન મોદી ઓડિશાની મુલાકાતે જશે. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા કલ્પિન ત્રિવેદી પાસેથી. કલ્પિન, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વતનના પ્રવાસે કયા કયા કાર્યક્રમોમાં હાજરી આપશે?
ભાવિકા, પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજથી ગુજરાત પ્રવાસે છે. ખાસ કરીને આ દ્રશ્યો છે તે અમદાવાદ એરપોર્ટના છે અને ત્યાં ગુજસેલ એરપોર્ટ ખાતે તેઓ વિશેષ વિમાન મારફતે આવી પહોંચશે. બરાબર ચાર વાગ્યાનો સમય છે અને ચાર વાગે તેઓ અહીંયા તેમનું આગમન થશે. ત્યારબાદ ખાસ કરીને જ્યારે અહીંયા ગુજસેલ ખાતે એમનું આગમન થશે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા અને અમદાવાદ કલેક્ટર છે તેમનું સ્વાગત કરશે. ત્યારબાદ જે હેલિકોપ્ટર છે ભારતીય વાયુસેનાના તેના મારફતે તેઓ સીધા વડસર ખાતે જવા અહીંયાથી રવાના થશે. બરાબર ચાર વાગ્યાની આસપાસ તેઓ અહીંયા આવે તેવી પ્રબળ શક્યતાઓ છે, જેને પગલે સ્થાનિક police, S O G, dog squad, bomb squad સહિતની જે સુરક્ષા એજન્સીઓ છે તે સતર્ક બની ચૂકી છે. ખાસ કરીને આજના બે બે દિવસનો તે પ્રધાનમંત્રીનો આખો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ પૈકી આજથી સાંજથી જે કાર્યક્રમ છે તેની શરૂઆત થશે, જેમાં વડસર ખાતે જે વડસર એરફોર્સ સ્ટેશનનું જે કોમ્પ્લેક્સ છે નવનિર્મિત, તે કોમ્પ્લેક્સનું જે છે તે ઉદ્ઘાટન કરશે. ત્યાં તેમની આખા કોમ્પ્લેક્સ અને તમામ જે અધિકારીઓ છે તેની સાથે એક સમીક્ષા કરશે, બેઠક કરશે. ત્યારબાદ તેઓ સીધા હેલિકોપ્ટર મારફતે ગાંધીનગર જવા રવાના થશે. ગાંધીનગર સચિવાલય સ્થિત હેલિપેડ છે ત્યાં તેઓનું ઉતરાણ થશે, ત્યાં લેન્ડ થશે અને ત્યારબાદ તેઓ સીધા રાજભવન જશે. રાજભવન પણ આજે મોડી સાંજે જે છે તે સોમનાથ ટ્રસ્ટની એક મહત્વપૂર્ણ બેઠક છે તે મળશે. સાથે જ જિલ્લા જે અધિકારીઓ છે રાજ્યના તે અધિકારીઓ સાથે પણ ખૂબ મહત્વપૂર્ણ આજે પ્રધાનમંત્રી છે તે બેઠક કરશે. આખા રાજ્યની અંદર વર્તમાન સ્થિતિ છે, વર્તમાન પરિસ્થિતિ છે, નીતિ વિષયક નિર્ણયો છે, ખાસ કરીને જે ડેવલપમેન્ટના વિકાસના કામોની સમીક્ષાઓ પણ જે છે તે આજના આ બેઠક દરમિયાન કરશે. એટલે આજની આ બે દિવસની પ્રધાનમંત્રીની જે ગુજરાત મુલાકાત છે તે ખૂબ મહત્વની છે. ઉપરાંત ભાવિકા જે છે તે ત્રીજી ટર્મમાં ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રીની જીત બાદ તેઓ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે અને ત્રીજી વખત તેઓ પ્રથમ વખત જે છે તે આ ટર્મમાં ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. એવી રીતે આપણ આ જે પ્રવાસ છે તે ખૂબ મહત્વનો સાબિત થશે. ત્યારે ગ્લોબલ રીઇન્વેસ્ટમેન્ટ સમિટ છે તે ખૂબ મહત્વની સમિટ છે. અંદાજિત પચીસ હજારથી પણ વધારે જે છે તે વિદેશી લોકો જે છે તે આવશે અને આ બે જે સમિટ છે તે પણ ગુજરાત માટે ખૂબ મહત્વની છે. રિન્યુએબલ એનર્જી છે તે વિષય આખો ખૂબ મહત્વનો છે, કારણ કે જે પ્રમાણે આવનારા વર્ષોની અંદર બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતનો જે આખો પ્રધાનમંત્રીનો સંકલ્પ છે તે સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે, સાકાર કરવા માટે આ ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટ જે છે તે ખૂબ મહત્વનો ભાગ ભજવશે. ત્યારબાદ જે છે તે મેટ્રો જે ટ્રેન છે તે સેક્ટર એકથી લઈને ગિફ્ટ સિટી સુધીનો જે આખો જે જે પ્રવાસ છે તે મેટ્રો મારફતે તેઓ કરશે, ફેઝ ત્યાંનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી જીએમડીસી ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પણ સંબોધિત કરવાના છે. એટલે ચોક્કસથી આ જે આખો રૂપરેખા છે કાર્યક્રમની તે ખૂબ મહત્વપૂર્ણ છે. બે દિવસ ગુજરાત માટે પણ મહત્વના છે. સાથે જ અધિકારીઓ હોય કે ભારતીય જનતા પક્ષના ધારાસભ્યો, મુખ્યમંત્રી, આ તમામ બાબતો લોકો પાસેથી પણ તલસ્પર્શી ગુજરાતની આખી સાંપ્રત પરિસ્થિતિની પડે પડની માહિતી પણ જે છે તે પ્રધાનમંત્રી મેળવવાના છે. એટલે ચોક્કસથી રાજભવન ખાતેની પણ આજની મોડી સાંજે મળનારી બેઠક ખૂબ મહત્વની સાબિત થશે. બરાબર ચાર વાગે પ્રધાનમંત્રી પોતાના વિશેષ વાયુસેનાના એરફોર્સ ના જે જે પ્લેન છે તેના દ્વારા ગુજરાત ખાતે આવશે.
જી
એરફોર્સ જે એરપોર્ટ છે ગુજસેલનું ત્યાં આવી પહોંચશે અને ત્યાં તેમનું સ્વાગત પણ થશે. જી.
જી કલ્પિન, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.